જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ઘરમાં કોઈ પણ જાતનું દુઃખ હોય, એનું સમાધાન આવતું ના હોય તો શું કરવું જોઈએ. બીજું કે ઘણા બધા માણસો જે હોય છે એ કર્મદોષ ભોગવતા હોય છે, છતાંય એમને એવું લાગતું હોય છે કે આ દેવનું દુઃખ છે. તો કર્મદોષ છે કે દેવનું દુઃખ છે એ કઈ રીતે તમને ખબર પડે? તો આજના વિડીયોમાં આપણે આના ઉપર જ ચર્ચા કરીશું. તો વિડીયોને ધ્યાનથી અને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. અને બીજું કે ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલ સાથે જોડાવા, આપણી ચેનલનું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક પણ મળી જશે, તો એમાં પણ જોડાવા નમ્ર વિનંતી છે. બીજું કે જે નવા સભ્યો છે એમને મારી વિનંતી છે કે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરી નાખજો. અને બીજું કે આપણી ચેનલ ઉપર જે પણ jankari હું તમને આપું છું એ વિશ્વાસની વાતો છે, જે દેવમાં માને છે એમની વાત છે. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા આપણે વાત કરીએ કે ઘરમાં કોઈ પણ જાતનું દુઃખ હોય તો સમાધાન કઈ રીતે કરવું. પહેલું તો મિત્રો તમને હું જણાવી દઉં કે તમારા ઘરમાં દેવગતિનું દુઃખ હશે, ઘણા બધા ભોવા ભોપાળા તમે કર્યા હશે, છતાં જો નિરાકરણ ના આવતું હોય તો તમારે સમજી જવાનું છે કે તમારા ઘરના દેવ જ ઊંધા છે. બીજું કે તમારા કુળદેવીમાં કોઈ વોટી હોય એવું બની શકે કે ઘરના કોઈ દેવની દુઃખ હોય એવું બની શકે. કેમ કે જો આપણા ઘરના દેવનું દુઃખ હોય તો બહારથી એ મટવાનું નથી, જ્યાં સુધી તમે એ વસ્તુનું નિરાકરણ ના લાવો કે કયા દેવને શું ખામી પડી છે એની જો તમને ખબર ના પડે, ભાન ના પડે, ત્યાં સુધી એ દુઃખ જવાનું નથી. અને બહારની દુઃખની વાત રહી તો મિત્રો, જો ઘરનું દેવ જ રુષ્ટ હશે તો જ તમારા ઘરમાં બહારથી દેવ આવીને દુઃખ આપી શકે. આપણે કહેતા નથી, કહેવતમાં કહેવામાં આવ્યું છે કે ઘરનો દીવો ઉજળો તો વેરી દુશ્મન વધળો. તો મારું એવું માનવું થાય છે એટલે હું તમને જણાવવા માગું છું કે કોઈ પણ દુઃખ હોય, દેવગતિનું હોય કે કર્મનો દોષ હોય, તમારે શું કરવાનું છે? સૌપ્રથમ તમારા કુળદેવીને આગળ કરીને કુળદેવી જોડે પ્રાર્થના કરવાની છે તમારે. બીજું કે એક ઉપયોગ પણ એક જે પ્રયોગ છે કે આ કરવાથી તમને સરળતાથી રસ્તો મળી જશે, એ પણ જણાવું છું કે તમારે શું કરવાનું છે. તમારે કુળદેવીના મઢે જવાનું છે. ત્યારબાદ ત્યાં જઈને તમારે એ મઢ જે છે એને ગૌમૂત્રથી પવિત્ર કરવાનો છે. બીજું કે તમારે ત્યાં જઈને એક ચારમુખી, ચારમુખી એટલે ચાર વાટનો દીવો પૂરવાનો છે, શુદ્ધ ઘીનો, બરાબર. તમારે ત્યાં તેલનો થતો હોય તમે તેલનો પણ કરી શકો છો. અને એ દીવો કરીને તમારે માતાજીને ગુગળનો ધૂપ આપવાનો છે અને પાંચ લાલના ફૂલ, એટલે જેને ગુલાબના ફૂલ કહેવામાં આવે છે એની વાત છે. આ પ્રયોગ તમારે કુળદેવી સામે જઈને કરવાનો છે. બીજું કે કોઈ પણ ભાઈની જો બ્રહ્માણી કુળદેવી હોય બ્રહ્માણી માતા જે ભાઈની કુળદેવી હોય તેમને પાંચ લાલના ફૂલ લઈ જવાના નથી, તમારે સફેદ રંગ રંગના ફૂલ લઈ જવાના છે. કેમ કે તેઓ લાલ રંગના ફૂલ થતા નથી. કેમ કે મારી પણ કુળદેવી બ્રહ્માણી છે એટલે મને ખ્યાલ છે. ત્યાં જઈને તમારે હું તમને જે મંત્ર જણાવું છું એ તમારે સતત અગિયાર દિવસ સુધી આ જપ કરવાના છે. રોજની અગિયાર માળા તમારે કરવાની છે. તો મંત્ર સાવ નાનો છે પણ બહુ જ શક્તિશાળી મંત્ર છે અને આનાથી ઘણા બધાના દુઃખ ગયા છે. એટલે તમને જણાવવા માગું છું કે હોમ હેમ નમો, હોમ હેમ નમો અમુક માતાએ પ્રશ્નોત્તુ. ફરીથી એકવાર જણાવું છું, હોમ હેમ નમો અમુક માતાએ પ્રશ્નોત્તુ. મિત્રો આ હતો મંત્ર. આ મંત્રમાં તમારે જો અમુક મેં શબ્દ ઉપયોગ કર્યો છે અમુકનો, તો તમારા કુળદેવીનું નામ લઈને તમારે આની એકસો આઠ એટલે એક માળા થાય એવી અગિયાર માળા રોજ કરવાની છે, સવાર અને સાંજ કરવાની છે અને આવું તમારે સતત અગિયાર દિવસ સુધી કરવાનું છે. અગિયાર દિવસની અંદર તમને તમારા કુળદેવી સ્વપ્ન દ્વારા કે પ્રત્યક્ષીકરણ, તમારા જેવી ભાવ, તમારી શ્રદ્ધા અને તમારી જેવી મનનતા એ રીતે તમને દર્શનરૂપી કે સ્વપ્નરૂપી તમને તમારા દુઃખનો માર્ગ સો ટકા બતાવવા આવશે. બીજું આગળ આગળ પણ જણાવ્યું છે મિત્રો, હાલ પણ જણાવું છું કે આ બધી વિશ્વાસની વાતો છે, બરાબર. બીજું કે તમે માનો તો જ માતા છે, તો જ દેવ છે, નહીં માનતા એના માટે તો આ વસ્તુ કંઈ છે જ નહીં. તો આ પ્રયોગ હતો, તો પ્રયોગ એકવાર તમારા ઘરમાં દુઃખ હોય તો કરવા નમ્ર વિનંતી છે. અને બીજું ધ્યાનમાં લેવું કે જેની કુળદેવી બ્રહ્માણી હોય એ સફેદ રંગના ફૂલ ચડાવવાના છે પાંચ, તમારે લાલ રંગનો ઉપયોગ કરવાનો નથી. ધૂપ તમે ગૂગળનો જ આપી શકો છો. આવું તમારે સતત અગિયાર દિવસ સુધી કરવાનું છે અને આટલું કરવાથી તમારા કોઈ પણ દુઃખનું, કર્મદોષ હશે કે દેવનું દુઃખ હશે, તમને એનો નિવાડો મળી જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપ સાથે પણ જોડાવા નમ્ર વિનંતી છે અને વધારે ને વધારે શેર કરો, કેમ કે અત્યારે બધા અંધશ્રદ્ધા વધારે ફેલાવે છે એટલા માટે મારે કહેવું પડે છે. કેમ કે અમુક માણસો થોડું દુઃખ પડે તો દેવગતિનું દુઃખ સાંભળીને ભૂવા ભોપાળા કરાવે છે અને એમને ભૂવા પણ એવા મળે છે કે મૂઠચોટને વશીકરણની વાત કરી મોટા મોટા પૈસા હડફી લેતા હોય છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વીડિયો સાથે.